સાયન્સ કોલેજ ધાનેરામાં બીએસસી એમએસસી સેમ વનના વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો.
શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આર કે પાંત્રોડ સાયન્સ કોલેજ અને શ્રી આદર્શ સાયન્સ કોલેજ ધાનેરા ખાતે આજે બીએસસી સેમ વન અને એમએસસી સેમ વનના વિદ્યાર્થીઓ માટે આજે સાયન્સ કોલેજ પરિવાર ધાનેરા દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના પ્રમુખ દેવાભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાર્થના અને સ્વાગત ગીત સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ મહેમાનોએ કોલેજની શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કામગીરી તેમજ કોલેજમાં ઉપલબ્ધ માળખાગત ભૌતિક સુવિધાઓ તેમજ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં સાયન્સ કોલેજ ધાનેરા શ્રેષ્ઠ છે તે બાબત પર પ્રકાશ પાડી કોલેજમાં ચાલતી બીજી સહ અભ્યાસિક પ્રવૃત્તિઓથી નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ, સેમ ત્રણ અને સેમ પાંચના વિદ્યાર્થીઓએ અલગ અલગ વેશભૂષામાં સજ્જ થઈ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના શિક્ષણ સમિતિના ચેરમેન અશોકભાઈ ચૌધરી, નિયામક એજી ચૌધરી, આર્ટ્સ એન્ડ કોમર્સના પ્રિન્સિપાલ ડોક્ટર એલ કે પટેલ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ અધ્યાપક ડોક્ટર દેવાભાઈ, સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ જ્યોત્સનાબેન ચૌધરી, આર્ટ્સ, કોમર્સ અને નર્સિંગના સ્ટાફગણ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમને સાયન્સ કોલેજ ધાનેરાના ઉત્સાહી સ્ટાફગણે તેમજ સેમ ત્રણ અને સેમ પાંચના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.